Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના પ્રથમ વર્ષના પેપર કોડ ઈએસ એકસો સોળ ગુજરાતીનું અધ્યાપન, જેમાં વિભાગ ત્રણમાં એકમ નંબર બાર, જેમાં લેખન રચના કાર્યનું જે શિક્ષણ છે એના વિશેનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, લેખન રચના કાર્યનું શિક્ષણ, હવે આ જે એકમ છે એની અંદર લેખન કાર્યનું મહત્વ, લેખન શિક્ષણની વર્તમાન સ્થિતિ, લેખન રચના પ્રત્યે શિક્ષણના જે ઉદાસીનતાના જે કારણો છે તે જોઈશું. લેખન રચના શિક્ષણના ઉદ્દેશો એટલે કે તેના હેતુઓ, એના વિશે આપણે અભ્યાસ કરીશું. તેમજ લેખન કાર્યના આયોજનમાં ધ્યાનમાં રાખવાની બાબતો, લેખન કાર્યની તપાસણી, માધ્યમિક કક્ષાએ લેખન અને રચના શિક્ષણ જેની અંદર નિબંધ લેખન અને રચના વિષયક અન્ય ક્ષેત્રોનું શિક્ષણ. તો આ એકમની અંદર આ પ્રકારના મુદ્દાઓ સમાવિષ્ટ છે, જે પૈકી આજે આપણે એમાંથી કેટલાક મુદ્દાનો અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે શિક્ષણની અંદર જેમ અલગ અલગ પ્રકારની અભિવ્યક્તિ હોય છે, કથન અભિવ્યક્તિ, વાંચન અભિવ્યક્તિ, એવી રીતે લેખન અભિવ્યક્તિનું ખૂબ જ મહત્વનું છે. એની અગત્યતા એ હંમેશા વિશેષ રહી છે. અને કહેવાય છે કે ભણેલો એને જ કહેવાય કે જેને સારી રીતે લખતા આવડે. કે મિત્રો, આપણે ઘણું બધું વાંચન કરીએ છીએ, ઘણા બધા લોકોના વક્તવ્યને આપણે સાંભળીએ છીએ, પરંતુ અહીં ભણેલાની વ્યાખ્યા એ મુજબની કરવામાં આવી છે કે ખરેખર જે સારી રીતે લખી શકે એ ભણેલો કહેવાય. એટલે અહીં લેખિત જે અભિવ્યક્તિ છે એની કુશળતા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે કે ભાષાની જે લેખિત અભિવ્યક્તિ છે એ ત્રણ વિભાગ પાડે છે. જેમ કે પ્રથમ વિભાગની વાત કરીએ આપણે તો અક્ષરો, જોડણી, વિરામચિહ્નોનો સમાવેશ થાય છે. ત્યારબાદ બીજો વિભાગ જોઈએ કે અર્થ સાથે જોડાયેલ છે, કે વ્યાકરણ શુદ્ધિ, યોગ્ય શબ્દો, અલંકારોનો ઉપયોગ, ભાવવાહી પ્રભાવી લેખન, એ દરેક બાબતોનો સમાવેશ બીજા વિભાગમાં થાય છે.
ત્રીજા વિભાગની અંદર સાહિત્યના જે સ્વરૂપ છે એની રસિકતા, તાર્કિક ગોઠવણી, લયબદ્ધતા વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત યોગ્ય ઝડપ, મૌલિકતા, વિશિષ્ટ શૈલી જેવી બાબતોનો પણ અહીં સમાવેશ થાય છે. મિત્રો, વિદ્યાર્થી પોતાના જે ભાવ છે, એમની લાગણીઓ, એ વિચારો છે, એને જ્યારે સરળ અને એકદમ સ્વાભાવિક શૈલીમાં અને પ્રભાવક રીતે અને ભાષાની શુદ્ધતાપૂર્ણ રીતે જ્યારે તે અભિવ્યક્ત કરે એ પણ ખૂબ જરૂરી છે. અને માટે જ લેખન રચનાનું શિક્ષણ કાર્ય એ શિક્ષણ કાર્યને પ્રભાવી બનાવવામાં ખૂબ જ મહત્ત્વનું છે. કારણ કે એક શિક્ષક તરીકે જ્યારે આપણે વિદ્યાર્થીની અંદર વિવિધ કૌશલ્યોનું પ્રદાન કરીએ છીએ, વિવિધ કૌશલ્યને હસ્તાંતરણ કરીએ છીએ, ત્યારે લેખિત અભિવ્યક્તિ કે લેખન અભિવ્યક્તિ વિદ્યાર્થીની અંદર કેળવાય એ પણ એટલું મહત્ત્વનું જ છે. હવે આપણે લેખન કાર્યનું મહત્ત્વ શું છે કે શિક્ષક તરીકે આપણે વિદ્યાર્થીઓ પાસે લેખન કાર્ય શું કરવા માટે કરાવવું જોઈએ તે જોઈએ કે સૌપ્રથમ વિદ્યાર્થી જે છે એ શાળાકીય શિક્ષણ કાર્ય પૂર્ણ કરીને જીવનની શરૂઆત કરે ત્યારે તેને ડગલે ને પગલે લેખિત અભિવ્યક્તિનો ઉપયોગ કરવાનો હોય છે. લેખન કાર્ય એ તેના ચિરંજીવી અક્ષરદેહ છે કે આપણા જે વિચારો છે એને લેખિત અભિવ્યક્તિ એ સમયે સમયે આપણને જરૂર પડે છે. જેમ કે આપણે શાળામાં જ્યારે અભ્યાસ કરતા હોઈએ ત્યારે રજા ચિઠ્ઠી લખવાની હોય ત્યારે રજા ચિઠ્ઠી કઈ રીતે લખવી તે પણ આવડવું જોઈએ. આપણે જ્યારે કોઈ પત્ર વ્યવહાર કરતા હોઈએ ત્યારે પત્ર વ્યવહાર કઈ રીતે કરવો એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. તો વધુને વધુ અસરકારક બને લેખિત અભિવ્યક્તિ વિદ્યાર્થીની અંદર તે ખૂબ જરૂરી છે. અને લેખિત અભિવ્યક્તિના મહત્ત્વની બાબતમાં આપણે જો દ્રષ્ટિ કરીએ તો લેખન કાર્યથી વિદ્યાર્થીઓની જે કલ્પના શક્તિ છે, વિદ્યાર્થીઓની જે ચિંતન કરવાની શક્તિ છે, તેમજ વિવિધ બાબતો ઉપર તર્ક કરવાની તેમજ તેને લગતા દ્રષ્ટાંતો આપવાની જે શક્તિ છે એનો વિકાસ થાય છે. કારણ કે મિત્રો, જ્યારે આપણે કોઈ પણ પ્રકારનું લખાણ લખીએ છીએ ત્યારે એના માટે આપણા મનમાં સતત ચિંતન ચાલતું હોય છે કે આપણા વિચારોને શબ્દરૂપ કે શબ્દદેહ કઈ રીતે આપવું, તો એના માટે ઘણું બધું ભાષા ભંડોળ, વિવિધ શબ્દોની સમજ, એનો અર્થની સમજ, એ બધી બાબતો એ માટે જરૂરી છે. પછી લેખન કાર્યમાં ચોકસાઈ, નિયમિતતા અને વિચારોની ક્રમબદ્ધતા જળવાય છે. કે જ્યારે આપણે લેખન કાર્ય કરીએ છીએ ત્યારે લેખન કાર્યમાં ચોકસાઈ કે કયા વાક્ય પછી કયું વાક્ય મૂકવું, કર્તા પછી શું આવશે, એ દરેક બાબતોની આપણને સ્પષ્ટતા થાય છે. ઉત્તમ વિચારોની અભિવ્યક્તિ તેમજ કાર્ય દ્વારા શક્ય બને છે. લેખન એ કળા છે અને લેખનનું લિપિનું જે લાવણ્ય છે, એની સુંદરતા છે, એ જાળવી શકાય છે. તેમજ લેખન કાર્ય દ્વારા આપણે આપણા જે હસ્તાક્ષરો છે, આપણે અક્ષરો જે છે એને વધારે સુંદર બનાવી શકીએ છીએ. મિત્રો, ગાંધીજીએ પણ કહ્યું છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે, માટે સુંદર અક્ષરો હોવા એ પણ એટલા જ અનિવાર્ય છે. લેખન કાર્યનું જે કામ છે એ કામને કાટ લાગતો નથી અને વર્ષો સુધી તેને જાળવી શકાય છે. કે મિત્રો, આપણે જોઈએ છીએ કે આજે આપણે વિવિધ ગ્રંથાલયમાં એટલે કે લાઇબ્રેરીમાં વિવિધ પુસ્તકો જોઈએ છીએ તો એ પુસ્તકો ઘણીવાર તો ઘણા પ્રાચીન સમયના પુસ્તકો હોય છે, ખૂબ જૂના હોય છે, જે મળવા ખૂબ જ મુશ્કેલ હોય છે. છતાં પણ આજે લેખિત સાહિત્યના સ્વરૂપમાં તેનું પરિવર્તન થવાના કારણે આજે આપણે વર્ષો પછી પણ એ પુસ્તકોને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો લેખન જે કળા છે એ એનું ખૂબ જ વધારે મહત્ત્વનું છે. ત્યારબાદ વિદ્યાર્થીઓની જે મૌલિકતા છે અને સર્જનાત્મકતા છે એની શક્તિઓનો અહીં વિકાસ થાય છે. કે મિત્રો, તમે જોશો કે શાળાના અભ્યાસ દરમિયાન ખરેખર જે વિદ્યાર્થીઓ લખવાની બાબતમાં જે ટેવ કેળવતા હોય છે અને એને લગતા કેટલાક વિવિધ વિવિધ પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેતા હોય છે, જેમ કે કવિતા રચનાની પદ્ધત પ્રવૃત્તિ, તો એના માધ્યમથી એમના વિચારો, એમની અંદર સર્જનાત્મક શક્તિ, તેમની કલ્પના શક્તિનો પણ વિકાસ થાય છે. ત્યારબાદ આપણે લેખન કાર્યના મહત્વ તરફ જોઈએ કે મહાપુરુષોના અને ઉત્તમ સાહિત્યકારોના વિચારો એ લેખન શક્તિ દ્વારા જ જળવાઈ રહ્યા છે. લેખન દ્વારા સાહિત્ય અને સંસ્કૃતિનું સંરક્ષણ સાર્વત્રિક અને શક્ય બને છે. વિદ્યાર્થીઓની જે વિચાર શક્તિ છે એ એના માધ્યમથી ખીલે છે. વિદ્યાર્થીઓની નિરીક્ષણ અવલોકન શક્તિનો અહીં વિકાસ શક્ય બને છે. વિદ્યાર્થીઓ લેખન કળાના માધ્યમથી સંક્ષેપીકરણ અને વિસ્તૃત લેખન ક્રમ હસ્તગત કરી શકે છે. કે મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણી સામે ખૂબ જ લાંબુ લખાણ હોય અને એમાંથી આપણે તેનું સંક્ષેપીકરણ કરવાનું હોય, તો જ્યારે આપણે એને ટૂંકું કરીએ છીએ ત્યારે કયા શબ્દો, કયા વાક્યોનો સમાવેશ કરવો, એ જે બધી કળા છે એ લેખન કાર્યમાં વિકસે છે. ત્યારબાદ વિદ્યાર્થીઓ વ્યાકરણ શુદ્ધ અને જોડણી શુદ્ધ ભાષા લખતા શીખે છે. હવે આપણે લેખન શિક્ષણની વર્તમાન સમયમાં શું સ્થિતિ છે એના વિશે જોઈએ કે હાલની આપણે વાત કરીએ કે હાલના સમયમાં જે લેખન રચના શિક્ષણ થાય છે તે આમ જોતા એવું લાગે છે કે વિદ્યાર્થીની લેખિત અભિવ્યક્તિના વિકાસમાં મદદરૂપ થતા નથી.
કે શિક્ષક જે છે એ લેખન કાર્ય કરાવવા ઈચ્છે ત્યારે કરાવતા હોય છે અને તે માટે કોઈ પણ પ્રકારનું આયોજન તૈયાર કરવામાં આવતું નથી. અને એ બાબતે શ્રી આર એસ ત્રિવેદી નોંધે છે કે અલીબાબા અને ચાલીસ ચોર જેમ બારણા ઉઘડી જાય અને જાય એમ કહેતા અને બારણું ઉઘડી જતું, તે પ્રમાણે શિક્ષક એમ કહે કે લખો અને વિદ્યાર્થી લખી નાખે. હવે આવા જે ચમત્કારિક જે પ્રયોગો થાય છે એ હજી પણ આ સમયમાં પણ જોવામાં આવે છે. અને આ રીતે જે લેખન કાર્ય કરાવવામાં આવે તો વિદ્યાર્થી શું લખતા હશે તે વિચારણા માંગી લે છે, કારણ કે શિક્ષક અહીં આદેશ આપે છે કે લખો અને વિદ્યાર્થી લખી લે છે. અહીં સમજણનો કે અર્થને સમજવાનો કોઈ પણ પ્રકારનો ભાવ આપણને જોવા મળતો નથી. શાળાઓમાં પણ આપણે જોઈએ છીએ કે વર્ષ દરમિયાન કરાવવાના જે લેખન કાર્ય જે છે એનું વાર્ષિક આયોજન તેમજ માસવાર આયોજન કરવામાં આવે છે અને જે માસમાં જે નિબંધ લેખન માટેનો વિષય હોય તે શિક્ષક ઘણીવાર પોતાના મરજી મુજબના દિવસે કરાવે છે. જેમ કે આપણે વાત કરીએ કે ઉનાળાની બપોર એ નિબંધ અભ્યાસક્રમમાં શિક્ષકે વિદ્યાર્થીને ભણાવવાનો હોય ત્યારે શિક્ષકે એ બાબત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે શક્ય હોય ત્યાં સુધી ઉનાળાની જે ઋતુ છે એની શરૂઆત હોય એ સમયમાં એ નિબંધને ભણાવે. તેમજ આપણા જે વિવિધ તહેવારો આવે છે તો એ સમયગાળામાં જ એ અભ્યાસક્રમને ચલાવવામાં આવે, એના વિશે ભણાવવામાં આવે, એ બધી બાબતો એ શિક્ષકે ધ્યાનમાં રાખવી જોઈએ. ત્યારબાદ વર્ગમાં આવીને શિક્ષક એ કૃષ્ણ ફલક એટલે કે બ્લેકબોર્ડ પર વિષય લખી તેની અંગે થોડી ચર્ચા કરે અને પછી ત્યારબાદ બ્લેકબોર્ડ ઉપર કેટલાક મુદ્દા નોંધે છે. હવે ક્યારેક એવું પણ બને કે આખો નિબંધ શિક્ષક બોલી નાખે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને નિબંધ લખવા માટે કહે, તો વિદ્યાર્થીઓ એ નિબંધ કથનનું ખરેખર સ્પષ્ટ થયું છે કે નહીં એ કંઈ કહી ન શકાય અને વિદ્યાર્થી પોતે જે સમજ્યો એ નિબંધ લેખનમાં લખે છે અને આ રીતે શિક્ષક નિબંધનો વ્યાયામ પૂરો કરે છે. ત્યારબાદ કેટલીક વાર એવું પણ બને કે સમયના અભાવે વિદ્યાર્થીઓને નિબંધ શિક્ષક ઘરેથી લખી લાવવા આપવામાં આવે છે અને તેઓ પોતાના કોઈ પરિવારના કોઈ સ્વજન, વડીલો કે પોતાના ભાઈ બહેનની મદદ લઈને નિબંધ લખી લાવે છે. કોઈ શાળામાં શિક્ષક પોતે બોલે અને વિદ્યાર્થીઓ નિબંધ લખે તો કેવી પરિસ્થિતિ એ પણ જોવા મળે છે કે લેખનની સુધારણાનું જે કાર્ય છે એ વિહંગાવલોકન પદ્ધતિથી થાય છે કે મિત્રો શિક્ષક બોલે અને વિદ્યાર્થી લખે ત્યારે જોડણીની ભૂલો થવાની ખૂબ જ શક્યતા છે.
તેમજ કયો અક્ષર સામાન્ય રીતે કઈ રીતે લખાય એ પણ પ્રકારની ભૂલો થવાની શક્યતા છે. તો એના કારણે પણ નિબંધ લેખનમાં કે લેખિત અભિવ્યક્તિમાં ઘણી બધી ઉણપો જોવા મળે છે. શિક્ષક જે છે એ લેખન કાર્ય કરાવેલ છે એવું શિક્ષક પોતે માની લે છે અને સંતોષ માને છે. અને આમ શિક્ષણમાં શાળામાં જે પ્રકારે વિદ્યાર્થીઓની અંદર લેખિત અભિવ્યક્તિનું કૌશલ્ય ખીલવવું જોઈએ, એનો વિકાસ થવો જોઈએ, એ મુજબનું થતું નથી. હવે મિત્રો, આપણે એ જોઈએ કે લેખન રચના પ્રત્યે અને એના શિક્ષણ પ્રત્યે ઉદાસીનતાના એટલે કે નિરાશાના કારણો શું છે. તો મિત્રો, લેખન રચના શિક્ષણમાં કેટલીક વાર એવું બને કે શિક્ષકને પોતેને પોતાને જ રસ નથી હોતો અને પોતાને રસ ન હોય તો વિદ્યાર્થીઓમાં એ રસ કેવી રીતે પરિવર્તિત કરી શકે? કેટલીક વાર એવું બને કે લેખન રચના શિક્ષણના હેતુઓની સ્પષ્ટતા શિક્ષક પાસે હોતી નથી અને આથી જ લેખન અંગે જે પરિસ્થિતિ સર્જવાની હોય તેમજ વિદ્યાર્થીઓની અંદર તત્પરતા ઊભી કરવાની હોય, તેઓને શૈક્ષણિક અનુભવો પૂરા પાડવાના હોય, તેઓની શક્તિઓને સંકોરવાની હોય અને યોગ્ય વળાંક આપવાની જે વિચારણા છે એ સરખી રીતે વિકાસ પામી હોતી નથી અને પરિણામે શિક્ષક એ મુજબનો વિકાસ કરી શકતો નથી. ભાષાનો જે અભ્યાસક્રમ છે એ પ્રમાણમાં વિશેષ હોય છે કે વર્ષ દરમિયાન પાંત્રીસ ચાલીસ પદ્ય સાથે દસ કે પંદર લેખન, આઠ કે દસ મુદ્દા વ્યાકરણમાં શીખવવાના હોય છે. તો કેટલીક વાર અભ્યાસક્રમના ભારણના કારણે અભ્યાસક્રમ પૂરો કરવાની જે ઝડપ હોય છે એના કારણે શિક્ષક એ લેખન કાર્યમાં વધારે સમય આપી શકતા નથી. ત્યારબાદ લેખન કાર્યની ગુણવત્તા કરતાં સંખ્યાને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. ભાષા શિક્ષક પર નિબંધ સુધારણાનો બોજો વિશેષ હોય છે અને દરેક ભાષા શિક્ષકને ઓછામાં ઓછા ત્રણેક વર્ગમાં નિબંધ સુધારણા કરવાની હોય છે. તેથી એકસો પચાસથી એકસો એંસીની સંખ્યામાં નોટબુકો શિક્ષકે ચેક કરવી પડે. તેવી જ રીતે બીજો વિષય પણ ભાષાનો હોય તો બીજી તેટલી જ જવાબદારી તેના માથે આવે છે અને આમ તેના માટે કેટલીક વાર એવું બને કે આ જે કાર્ય છે એ એક પ્રકારનું વેઠ મુજબનું એને લાગે છે અને પરિણામે આ કાર્યને તે પૂરતો ન્યાય નથી આપતા. હવે મિત્રો, આપણે લેખન રચના શિક્ષણના ઉદ્દેશ્યો, તેના હેતુઓ વિશે જોઈએ કે વિદ્યાર્થીઓ શુદ્ધ અને સુવાચ્ય અક્ષરોમાં લખે, વિદ્યાર્થીઓની લેખન માટે શબ્દો, રૂઢિપ્રયોગો, કહેવત કે મંતવ્યોને યથોચિત સ્વરૂપમાં ઉપયોગ કરતા શીખે, વિદ્યાર્થીઓ વિવિધ વાક્ય રચનાનો ઉપયોગ કરે, વિરામ ચિહ્નોનો ઉપયોગ કરીને લખે, વિચારોને ક્રમબદ્ધ રીતે રજૂ કરે તેમજ વિદ્યાર્થીએ પોતાના મૌલિક વિચારોમાં લખે. ઉપરાંત આના લીધે વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા વિકસે, તર્કબદ્ધ અને વિચારોની સુંદર ગૂંથણી કરીને લખતા શીખે, વિદ્યાર્થીઓ યોગ્ય ફકરાઓ યોજીને લખે અને વિદ્યાર્થીઓ એ લેખનના વિવિધ સ્વરૂપો ઉપર પોતાની હથોટી અજમાવે.
ત્યારબાદ લેખન કાર્યના આયોજનમાં ધ્યાનમાં રાખવાની બાબતો જોઈએ કે સૌપ્રથમ તો લેખન કાર્યનો હેતુ સ્પષ્ટ હોવો જોઈએ. હેતુ આધારિત એ મૂલ્યાંકન કરવું જોઈએ. વિદ્યાર્થીઓને ખૂબ જ લખાવવું જોઈએ તેવી જબરદસ્તી વિદ્યાર્થીઓ પાસે ન કરાવવી જોઈએ. વિદ્યાર્થીઓ જો ક્યારેક લેખન કાર્યમાં ભૂલ કરે તો એની સહાનુભૂતિની ચર્ચા કરવી અને સારી બાબતો બતાવવી. વિષયની પસંદગી વિદ્યાર્થીની વયકક્ષા, રસને ધ્યાનમાં લઈને કરવી જોઈએ અને તેમાં વિદ્યાર્થીઓનો મત લઈ શકાય. લેખન કાર્ય અંગે વર્ગમાં વાતાવરણનું નિર્માણ કરવું જોઈએ. પ્રવૃત્તિલક્ષી જે લેખન કરાવવામાં આવે તો વિદ્યાર્થીઓને રસ પડે છે. પાઠ્યપુસ્તક ઉપર આધારિત વિષયો લેખન માટે પસંદ કરવો જોઈએ. આ ઉપરાંત લેખનને શબ્દો સમયના બંધનમાંથી મુક્ત કરવું જોઈએ. લેખન માટે વિદ્યાર્થીઓને સૌપ્રથમ સજ્જ કરવા જોઈએ. ચર્ચા, વાંચન, મનન અને પ્રશ્નોત્તરી પછી લેખન કરાવવું જોઈએ. વર્તમાન સામાયિકોના સારા નમૂના છે એ વાંચવા માટે વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવા જોઈએ. લેખન કાર્ય અંગેની જે વિવિધ પદ્ધતિઓ છે તેનો ઉપયોગ કરતા શીખવું જોઈએ. ત્યારબાદ લેખન કાર્યની તપાસણી, તો ઉપલા વર્ગના જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એને નીચલા ધોરણના વિદ્યાર્થીઓનું લેખન કાર્યનું તપાસણી કાર્ય સોંપવું જોઈએ અને આ તપાસણી કાર્ય પૂર્ણ કરે ત્યારબાદ શિક્ષકે તેના ઉપર નજર ફેરવી લેવી જોઈએ. ત્યારબાદ ભાષા શિક્ષણના જે વિદ્યાર્થી છે સામાન્ય ભૂલોની યાદી બનાવી વિદ્યાર્થીઓને તેનો ખ્યાલ આપવો જોઈએ. નિબંધ લેખન કરાવતા તેમાં આવતા અપરિચિત અઘરા શબ્દો છે એ કાપા કાર્ય પર લખવા જોઈએ. વિદ્યાર્થીઓની જોડણી વિષયક ભૂલો નીચે લીટી દોરવી અને જોડણી કોષને આધારે તે ભૂલો શોધવી જોઈએ. લેખનમાં કરેલી ભૂલોને સુધારાથી કાર્ય પતતું નથી, પરંતુ તે ભૂલો ફરી ન થાય એ માટેની પરિસ્થિતિ ઊભી કરવી જોઈએ. ત્યારબાદ શિક્ષકોને લેખન કાર્યનું તપાસણી કાર્ય સોંપવું એ અન્ય વિષયના શિક્ષકોને સોંપવું એ અયોગ્ય છે, કારણ કે તેઓને ભાષા શુદ્ધિ અંગેની પ્રમાણભૂતતા હોતી નથી. વિદ્યાર્થી એ લેખન કાર્ય કરે છે ત્યારે તે પોતાના વિચારોને મુક્ત રીતે રજૂ કરે છે અને તેના લખાણ વિશે શિક્ષકનો અભિપ્રાય શું છે તે જાણવા તે ઉત્સુક હોય છે. વિદ્યાર્થીઓને એક સામટી ભૂલો ન બતાવતા અગત્યની જે ભૂલો હોય એના ઉપર જ ધ્યાન દોરવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓને જે લેખન બાબતનો જે ઉત્સાહ છે એ મરી ન પરવારે. તો મિત્રો, આ જેટલા મુદ્દાનો આપણે અભ્યાસ કર્યો એને લગતા કેટલાક સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ કે સૌપ્રથમ છે લેખન રચના કાર્યના મહત્વના પાંચ ઉદ્દેશ્યો જણાવો. બીજો પ્રશ્ન છે લેખન કાર્યના આયોજનમાં ધ્યાનમાં રાખવાની ત્રણ અગત્યની બાબતો જણાવો. અને ત્રીજો છે લેખન કાર્યની તપાસણી માટે કયા કયા અને કઈ કઈ બાબતો ધ્યાનમાં લેશો તે ગમે તે ચાર બાબતો જણાવો. તો મિત્રો, આજે આપણે અહીં અટકીએ. હવે પછીના વ્યાખ્યાનમાં આ જ એકમના અન્ય મુદ્દાઓ સાથે આપણે ફરી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।